કેમ છો મિત્રો, મજામાં? તો જો બધાના ઘરે આ બાળ ભોગની કોથળી તો આવતી જ હશે, જેના ઘરે બાળકો હોય ને, તો એ આપણે કોઈ જાતનું કાંઈ ઉપયોગમાં નથી આવતું, પણ જો આ માછલી બહુ ખાય છે, એટલે તમે તે આવી રીતનું માછલીને નાખજો. આ બાળભોગ છે, બાળભોગનો આવી રીતનો પીંડો વાવ લેવાનો મિત્રો, અને પછી માછલીને નાખજો. આપણે તો કોઈ ઉપયોગમાં નથી આવતું આ, પણ આ માછલી બહુ ખાશે. જુઓ, આવી રીતના માછલીને ખવડાવજો, માછલા બહુ ખાશે. આપણે તો કોઈ ઉપયોગમાં નથી આવતું મિત્રો.